BOLLYWOODના દિગ્ગજ અભિનેતા રાજ કપૂરની 100મી જન્મજયંતિ ટૂંક સમયમાં આવી રહી છે, ત્યારે કપૂર પરિવારે આ ખાસ પ્રસંગ માટે ઘણું પ્લાનિંગ કર્યું છે. 14 ડિસેમ્બરે ફિલ્મ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે.
मैंने एक क्लिप देखा जब आपके साथ खड़े थे और वो उस टाइम मेरा गाना गा रहे थे <laughs> समझा, बट मैंने वो क्लिप देखा था और काफ़ी लोगों ने मुझे भेजा था और सब बहुत खुश थे।
ઇવેન્ટ પહેલા સમગ્ર કપૂર પરિવારે દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. કપૂર પરિવારના જે સભ્યો જોવા મળ્યા હતા તેમાં કરીના કપૂર, નીતુ કપૂર, આલિયા ભટ્ટ, રણબીર કપૂર, કરિશ્મા કપૂર, સૈફ અલી ખાન અને અન્ય ઘણા લોકો સામેલ હતા.
क्या आप गाने सुन पाते हैं?
मैं सुन पाता हूँ क्योंकि मुझे अच्छा लगता है।
પરંતુ પીએમ દ્વારા જેહ અને તૈમૂરને આપવામાં આવેલી ભેટની તસવીરો વાયરલ થઈ રહી છે. આ ખાસ મુલાકાત બાદ કરીના કપૂર ખાને ઇન્સ્ટાગ્રામ પર કરેલી તસવીરો પણ શેર જોવા મળી છે. આ દરમિયાન પીએમ મોદી એક કાગળ પર સહી કરતા જોવા મળે છે અને તેમની સામે કરીના કપૂર પણ જોવા મળી રહી છે. આ કાગળ પર કરીના કપૂર અને સૈફ અલી ખાનના પુત્રો જેહ અને તૈમૂરના નામ લખેલા છે અને પીએમએ તેમના નામની નીચે હસ્તાક્ષર કર્યા છે.
इनफैक्ट अभी हाल ही में यहाँ पर तो जब आप गए थे और वहाँ पे मैंने एक क्लिप देखा जब आपके साथ खड़े थे और वो मेरा गाना गा रहे थे <laughs> समझा, बट मैंने वो क्लिप देखा था और।
કરીના કપૂર ખાને તેના પુત્રો માટે આ ખાસ ભેટ માગી હતી.